આવે ને 50% ન આવે. હવે પહેલા ધોરણમાં એમનું અઠવાડિયામાં એક દિવસ તો ગેરહાજર રહે જ, મમ્મીની સાથે વાડીએ વહી જાય, બધા કરતાં પાછળ છે. હવે એમને ચડતા ક્રમમાં ભૂલ પડે છે, તો એમને એકદમ સહેલી રીતે, તમે બધાએ ધ્યાનથી સાંભળજો. ચડતો ક્રમ લખવા માટે પહેલાં કેવી સંખ્યા લખવી પડે? નાની, બધા કરતાં નાની. તો ધરતીબેનને રસ પડે અને મજા આવે, પોતાની જાતે કરી શકે એ રીતે આપણે એમને શીખવાડીએ, બરાબર? ચલો ધરતીબેન, ચડતા ક્રમમાં લખવાની છે. તો અહીંયા જુઓ, હવે આ 32 નાના હતા, બરાબર? હવે આ 1, 2, 3, 4, એ ચારેમાંથી નાની સંખ્યા કઈ? વિચારીને જવાબ આપવાનો. વેરી ગુડ. એના ઉપર રાઉન્ડ કરી દો, ગોળ કરી દો ફટાફટ. Very good. હવે એ સંખ્યા અહીંયા લખી દો. સરસ. હવે રહી ત્રણ સંખ્યા, 1, 2 અને 3. ચલો, એ ત્રણમાંથી નાની કઈ? હવે વિચારીને જવાબ આપવાનો. જુઓ બરાબર, બધી સંખ્યા જોવાની, પહેલાં બધી સંખ્યાનું નિરીક્ષણ કરવાનું. કઈ નાની કહેવાશે ત્રણેયમાંથી? વિચારીને જવાબ આપો તો તમે સાચા. જુઓ બરાબર, જુઓ, ત્રણેયને જોવાની, ત્રણેય સંખ્યાને જોવાની, આને, આને, આને. આ ત્રણેયમાંથી નાની સંખ્યા કઈ આવે? વેરી ગુડ. એના ઉપર રાઉન્ડ કરો. ચલો, સરસ. હવે એને અહીંયા લખી નાખો. સરસ. ચલો, હવે આ બે જ રહી, એ બેમાંથી નાની સંખ્યા કઈ ભાઈ? વેરી ગુડ. એના ઉપર રાઉન્ડ કરી દો. સરસ. ચલો, એ અહીંયા લખી નાખો. જો ધરતીબેનને ખીજાઈએ અને મારીએ તો ધરતીબેન બીજે દી સ્કૂલમાં જ ન આવે. એટલે એમને તો બરાબર આમ સમજાવીને એમને મજા આવે એવી પ્રવૃત્તિ કરાવવી પડે. હવે છેલ્લી કઈ રહી ભાઈ? હા, એને શું કહેવાય?
મોટી.
મોટી. પણ હમણાં જ તમે લખીને એને કઈ સંખ્યા કહેવાય? અહીંયા જ લખી છે તમે જો, 48, બોલો.
49.
વેરી ગુડ. અને 50. વેરી ગુડ. તો અહીંયા લખો 49. વેરી ગુડ. લખો. સરસ. અક્ષર તો પાછા બહુ મસ્ત આવે હો ધરતીબેનના. હવે આમાંથી આપણે સૌથી પહેલાં નાની સંખ્યા કઈ એ શોધવાની છે. બરાબર જોજો. અરે વાહ ભાઈ વાહ. રાઉન્ડ કરી દો એના ઉપર. રાઉન્ડ શું કામ કરવાનો? આપણે ભૂલ ન પડે. ચલો, 21 અહીંયા લખી નાખો. વેરી ગુડ બેટા, સરસ. ચલો, હવે આ 21 તો નીકળી ગયા. ચલો, 1, 2, 3 ને આ ચારમાંથી નાનું કોણ ભાઈ? એ ચારમાંથી નાનું કોણ? જુઓ બરાબર, જોવાનું, નિરીક્ષણ કરવાનું, એકદમ જવાબ નહીં આપી દેવાનો, બધી સંખ્યાને જોવાની. વેરી ગુડ. કઈ સંખ્યા? કઈ? હા, અરે વાહ ભાઈ વાહ, સરસ. ચલો, હવે એ જ સંખ્યા અહીંયા લખી નાખો.
સરસ. ચલો, હવે આ 1, 2 અને આ 3 રહી ભાઈ. ત્રણેયમાંથી નાનું કોણ? બરાબર જોવાનું, નિરીક્ષણ કરવાનું. પહેલા બધી સંખ્યા જોવાની, કઈ નાની આવશે જોવાનું, બરાબર જોવાનું. સરસ. ચલો, એને લખી નાખો ત્યાં. સરસ. નાના અક્ષરે લખવાનું, લીટીની બહાર શબ્દ અંક જવો જોઈએ ન. ચોપડીમાં પણ લખવામાં ચીવટ, ચોકસાઈ, અક્ષરની સાઈઝ બધું જ મહત્વનું હોય. ચલો, કેવા મસ્ત અક્ષર લાગે જુઓ. હવે આ બે ભાઈ વધ્યા. ચલો, એમાંથી કોણ નાનું? અરે સરસ. એના ઉપર રાઉન્ડ કરી દો. Very good. ચલો, એને લખી નાખો અહીંયા. સરસ. હવે છેલ્લે કઈ સંખ્યા વધી ભાઈ? હા, એને શું કહેવાય?
મોટી.
મોટી, પણ કઈ સંખ્યા કહેવાય એને? શું કે વંચાય? શું વંચાય? હે, એને શું વંચાય? કઈ લાઈનમાં આવે છે?
ચોગડા.
ચોગડાની લાઈનમાં પાછળ શું બોલાય? 20 બોલાય, 30 બોલાય કે લીશ બોલાય? શું બોલાય? લીશ બોલાય, 20 બોલાય કે 30 બોલાય? શું બોલાય?
લીસ.
લીશ. અરે વાહ ભાઈ વાહ. તો એને શું કહેવાય? 47. બોલો તો.
47.
લખો અહીંયા 47. ચલો, 47. Very good. જો ચડતો ક્રમ લખવા માટે પહેલા કેવી સંખ્યા લખવાની? ધરતીબેન, નાની કે મોટી?
નાની.
નાની. ઉતરતા ક્રમમાં લખવા માટે હવે કેવી સંખ્યા લેવાની?
મોટી.
મોટી. તો આ ઉતરતો ક્રમ લેવાનો છે. તો હવે તમને આવડશે? હવે આવડશે? હવે ભૂલાશે? ચલો, તો આમાંથી મોટી સંખ્યા કઈ? ફટાફટ કહી દો મને. ચલો, વેરી ગુડ. એના ઉપર રાઉન્ડ કરી દો. અહીંયા 50 લખી દો. સરસ. ચલો, હવે આમાંથી કઈ મોટી સંખ્યા? વેરી ગુડ, સરસ બેટા, સરસ. ચલો, હવે આ ત્રણ વધી, ત્રણમાંથી મોટી કઈ ભાઈ? જોવાનું, બરાબર જોવાનું, એકમનો અંક જોવાનો, દશકનો અંક જોવાનો, બધું જ જોવાનું. તો મોટું કોણ છે? મોટું કોણ છે? હા રે વાહ ભાઈ વાહ, સરસ. 38. ભણવામાં તો કેવી મજા આવે, મજા આવે કે નહીં? હે, પણ ક્યારે આવડે આપણને? બધું આવડે ત્યારે મજા આવે, બાકી તો કંટાળો આવે પછી. ચલો, હવે આ બે સંખ્યા વધી, બેમાંથી મોટું કોણ? ધરતીબેન જોયા વગર આડે ધડ જવાબ આપે છે. એકમનો અંક જોવાનો. હા, સરસ, લખો. Very good.
નાના અક્ષર ને મસ્ત મરોડદાર અક્ષર લખવાના. Very good. ચલો, છેલ્લે કઈ સંખ્યા રહી? હા, લખી નાખો. પછી તો રાઉન્ડ કરવાની જરૂર જ નથી. સરસ. હવે આ જાતે લખી નાખશો ને? લખી નાખશો? આવડશે હવે? દરરોજ સ્કૂલે આવશો? હે? ભણવાથી ડર લાગશે? નહીં લાગે ને? શીખવાનું. કોપી કરવાની? કરવાની? કરવાની કે જોઈ જોઈને લખી દેવાનું? ન આવડે એટલે બુકમાં જોઈ જોઈને લખવાનું કે શીખવાનું? શીખવાનું. ચડતા ક્રમમાં કેવી સંખ્યા લખવાની?
નાની.
નાની. ઉતરતા ક્રમમાં કેવી?
મોટી.
મોટી. યાદ રહી ગયું? તો ધરતીબેન માટે ક્લેપ કરી દો ભાઈ, ચલો.